ભુજથી 70 કિલોમીટર કબરાઉ ગામ ખાતે આવેલું આઈ શ્રી મણીધર માં મોગલધામ વડવાળા તરીકે જાણીતું આ મોગલધામમાં લોકો મોટી સંખ્યામાં આ સ્થળે આવે છે અને કાંઈક ને કાંઈક આ આઈ મોગલધામથી લઈને જાય છે. આજે રવિવારના દિવસ અહીં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આઈ મોગલધામના મહંત સામત બાપુની વાણીમાં સાંભળીએ.
છે તો અત્યારે મોગલમાનો જે પરચો કચ્છની અંદર અને ગુજરાતભરમાં અત્યારે આપ દ્વારા જે પરચો બતાવી રહ્યા છો, તો એના વિશે આપ શું કહેશો?
મારી કોઈ ઓકાત નથી, પરચા મોગલ આપે છે. બીજી વાત કે હું અંધશ્રદ્ધાનો વિરોધી છું, હું ચારણ છું, આઈનો પરિવાર છું. બીજી વસ્તુ, અહીંયા મોગલ જે કામ કરે છે ને એ વિશ્વાસને કામ કરે છે, અંધશ્રદ્ધાનો હું વિરોધી છું. બીજી વાત, હિંમત એની કિંમત છે, સમજી લેજો, હિંમત એની કિંમત. માણાને માણા જ નડે છે, કોઈ નડતું નથી. કર્મ કરો, મોગલ કહે છે, ગીતાએ કહે છે, મોગલે કહે છે, કર્મ કરો. બીજી વાત, બને એટલી કોઈ પણની દીકરી 18 વર્ષની, મુસલમાન હોય કે પછી વાલ્મીકની હોય, સમજી લેજો તમે, કે દેવી પૂજકની હોય કે મેઘવાળની હોય કે કોઈ પણ 18 વર્ષની દીકરીઓ, બાબા સાધુ ચારણ કોઈ પણ નહીં દીકરીઓને રાજી કરો. કોઈને ફીના પૈસા આપો, કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય લ્યો, કોઈ ગાયુંને ચરો આપો, નાખો એમ નહીં કહેવાનું, આપો, તળાવ ઊંડા કરાવો, ઝાડ તમે હારા વાવો, એ કરો, આવું પુણ્ય કરો. હવે આપણા દેશમાં એક જ કરવાનું જરૂર છે, કચ્છ છે. આ કચ્છ અલગ રાજ્ય છે જો ધારે તો, કારણ કે કચ્છ મહારાવ શ્રી ઘણી લડાઈ કરી ત્યાં અલગ કરવા હટ થાય, પણ થયું નહીં, કાંઈ વાંધો નહીં. એટલે આ કચ્છ અલગ છે, આખું પ્રાંગણ અલગ છે. કચ્છ એક આખું ધારે તો રાજ્ય બને એમ છે, પણ કાંઈ વાંધો નહીં, એમાં અમે નથી પડતા. બીજી વાત કે તમે એવા મંદિર બનાવો, હું બધાને કહું છું, મંદિર એવા બનાવો, જળ મંદિર બનાવો કે જેથી દેશમાં ગમે ત્યારે દુકાળ પડે તો કામ સંગ્રહ થશે, પાણી કામ આવશે. તળાવ ઊંડા કરાવો, ઝાડ વાવો, જેથી પક્ષી નાના મોટા હજારો આત્માઓ રાજી થાય. રાજાઓ મહારાજાઓ ગાંડા નતા, વાયુ ગળાવી ગયા, તળાવ ગળી ગયા, એ શું કામ આપણે એને જાગૃત રાખી છે કે એક યાદી છે. હવે અમુક અમુક જે જૂનવાની યાદી છે, વાયુ છે, કુવા છે, રાજાશાહીના તળાવ છે, એને આપણે નષ્ટ કરી છે. આપણે એને જાગૃતતા લાવી છે અને સમાજની માલકોર એને જેને કહેવાય પટની માલકોર મૂકો, કે જેથી દુનિયા જાગૃત પડે કે આવા આવા અમારી પેઢીઓમાં થઈ ગયા. આ જાગૃતતા કરવાની જરૂર છે. બીજી વાત, કોઈ પણની દીકરીનું કન્યાદાનનું પુણ્ય, કોઈ દીકરીને જેને કહેવાય ડિલિવરી પ્રસંગ હોય, કોઈ પણની દીકરી એને મદદરૂપ બનાવો, કોઈને ફીના પૈસા પણ બને ત્યાં સુધી ઘરની માલકોર મા શબ્દ બોલો. હું વિરોધ એટલા માટે કે હું અભણ છું, ચારણ છું. મમ્મી એટલે ભૂત, બહાર ગયા છે બધા, હું ખૂબ રાજી છું, પણ બહાર ગયા વિકૃતિ ખોઈ દીધી ભારતમાં. હું 2008થી બોલતો આવું છું મામા કે અડધા લુગડા ન પહેરો, બરાબર? તો હવે એનો અમલ લીધો છે, ત્યારે એનો મને વાંધો નથી, પણ અમારી ફરજ છે સિંહાસને કહેવાની, સાચું કહેવું, અહીં ઢાક પછાડો નથી. બીજું, અહીં રોજ 9થી 10 લાખ રૂપિયા મારી પાસે આવે છે, રૂપિયો કોક આવે ઉંમરીનામ આપી દે છે. શું કામ આપે? આઈને માગે પાય, આ આપવાનું કામ કરે છે. બીજી વાત, કોઈ તમને ક્યાંક માતાજી મૂકે ઓલું નડે ને ઓલું, એને મારા દ્વારા મોકલજો, લાઈવ દ્વારા કહી રહ્યો છું, કારણ કે માણાને માણસ જ નડે છે. પણ આ એક અંધશ્રદ્ધા કાઢો, કારણ કે ભારત માં છે, બધા દેશનો જો બેઠી બેઠી ધવરાતી હોય તો આપણને ભૂખા રવા દે, આપણને દુખી ન થવા દે પાત્રો. આ વસ્તુ છે. અને ઘઉં ઢોળે ને ઘઉં જ ઉગે. તો હું 18 વર્ષને કહું, તમારા ઓઢવાને યાદ કરો, ઘરમાં તમારી કુળદેવીના ફોટા રાખો, દાદાના પરદાદાના રાખો, એને ઉઠીને પગે લાગો. ઘરમાં કૂતરા રાખો, પણ વાડીએ ફાર્મમાં રાખો, ઘરમાં કૂતરું ન રખાય, બોર્ડરમાં જ કૂતરું રખાય, કૂતરું બહાર રખાય. વસ્તુ ઉઠીને મોઢું તો એનું જોવું, બોર્ડર માથે રાખો, વાડીએ રાખો, ફાર્મમાં કૂતરું ઘરમાં ન રખાય. આ વસ્તુ અમુક જોવો, જાગૃતતા લાવો, અમુક આહાર સુધારો. અને બીજી વાત, આ પત્તો ટપો ટપ 15-15 વર્ષના છોકરા મરવા માંડ્યા છે, એનો વાંક મા બાપનો છે, એમાં હું ભેળો આવી ગયો. સુખ માયું ઘરના ઘરે જ નથી દેતું, બહારનું ખાય છે છોકરા, કાયદેસરનું રેડીમેડ ઝેર છે. આ છોકરાના મૃત્યુ થાય 15-15 વર્ષના, કારણ કે છોકરાના ઘરના ખવડાવો, ઘરના દુધાણા રાખો, છોકરાના સારા સંસ્કાર આપો. છોકરા જેને કહેવાય સુસાઇડ મેડાસ કરવા છોકરાઓ, એને આપણા માવતરનો વાંક છે, કારણ કે માવતરને છોકરા પાસે ટાઈમ દેવો પડે અડધી કલાકનો, 2 દીએ 5 દીએ એને તમે સમજદારી આપો, સમજણ આપો. છોકરાઓને દીકરા દીકરી ભણતા ને એને એમ કહો કે બેટા તમે ભણજો, અમને વિશ્વાસ છે તમે પાસ થશો, પણ કદાચ વરસ આપણું ફેલ જાય છે પણ જિંદગી ફેલ નહીં થાય. અમુક માવતરો છે ને મજબૂર કરે છે, કારણ કે કેસ આવે છે મારી પાસે, એટલે કહું છું લાઈવ દ્વારા આપણી ચેનલ દ્વારા કે માવતરો તમે સંતાનને એમ કહો કે બેટા કાંઈ વાંધો નહીં, અમે તારા માટે વેચાઈ જઈશું, મજૂરી કરશું, તમે ભણજો, અમને વિશ્વાસ છે, નપાસ થાય ને બેટા તો વરહારી છે, જિંદગી નથી હારતી. છોકરાને આવી શિખામણ આપો. પણ છોકરું સુસાઇડ કરીને દવા પીને મરી જાય, ઉપરલા માળેથી પડી અને મરી જાય, આવું એવું નાનું ન કરો, મજબૂર ન કરો, સંતાનને તમે હાથી સલાહ આપો. હું 18 વર્ષનો છું, એમાં હું ભેળો છું, તો બને એટલા દીકરા દીકરીઓને ભણાવો અને આઈપીએસ બનાવો, ડૉક્ટર, મામલતદાર આવું કરાવો, પણ તમારા સમાજમાંથી તમે અંધશ્રદ્ધા કાઢી નાખો. એક મોગલ ધામથી બાપુનો તમને આદેશ છે બાપ. જય મોગલ, જય મણીધર, જય વડવાળા.
બાપુ, એક છેલ્લો પ્રશ્ન, 22 જાન્યુઆરીએ આખા ભારત ગુજરાતભરમાં એક દિવાળી જેવો ઉત્સવ છે, આપણા રામલાલા જ્યારે અયોધ્યામાં બિરાજમાન છે, તો એના વિશે આપ શું કહેશો?
હું એક વાત કરું, મને બહુ મજા આવે છે. મેં તમને કીધું મોદી કૃષ્ણ છે, મોદી આપણા દેશનો કૃષ્ણ છે. તો કાયમ દિવાળી હોય, કાયમ દિવાળી, કારણ કે પૂજાપાઠ આપણે ઘરમાં કરતા જ હોય છે, કાયમ માટે કરતા હોય, પણ તે દી અલગ રીતે દિવાળી ઉજવાય છે કે આખી ભારત જ્યારે કોઈ જળ હળતું હોય છે, સાપડું હોય છે, બંગલો હોય છે, ઝૂંપડું હોય છે, નેહડો હોય છે, એમાંય પણ દીવા પ્રગટાય છે રામના નામમાં. એમ આપણા માટે ગૌરવની વાત છે કે 500 વર્ષ પહેલાંનું એક જેની જખના હતી એ આપણું મંદિર પૂરું કર્યું છે. ખરેખર આ સરકારને અને આ મોદીને તો ધન્યવાદ છે. હું એને ખૂબ માનું છું, કારણ કે કૃષ્ણનો આ કળયુગનો મોદી એક કૃષ્ણ છે. આપણે બિરદાવવાની જરૂર છે, કારણ કે 18 વરણને ભેળા લઈને હાલે છે. અને અમે તો ચારણો છે, કોઈનો પક્ષપાત ન કરી, વસ્તુ બધાને લઈને ભેળા હાલી, પણ સાચું કેવું અમારા લોહીમાં છે. તો આપણે દિવાળી તો રોજ હોય છે, પણ જે દી આ 22મી હું ઇંગ્લિશ અભણ છું તે દી આપણે અલગ રીતની દિવાળી હશે, કે ઘરે ઘરે રોશની હોય છે, દીવા હશે, ઝળહળાટ હશે. હવે દીવા માથે મને કહ્યું કે દીકરી દીકરાનો જન્મદિવસ હોય તો ફૂંકું ન મારશો, કારણ કે જીવતરમાં અંધકારા થઈ જાય. તમે દીવા કુળદેવી ગાળો પ્રગટાવો કે માં આના જીવનમાં આવી તું જોત રાખજે, હે માં આના જીવનની માલકોર તું એવો નિરોગી રાખજે અને આની જોતને તું ડાઘ ન પડવા દેતી. આવો તમે જન્મદિવસ ઉજવો, પણ ફૂંકું ન મારો, ફૂંક બહારનું છે, નામ લખીને કાપો ને બહુ પાપ છે. તમે આવો ઉજવો જન્મ, કોઈ દીકરીને વસ્ત્ર આપો, કોઈને જમાડો, કોઈને દાન આપો, ગાયુંને આપો, એ મોટા મોટો જન્મદિવસ છે. પણ ખોટા તમે ખર્ચા ન કરો, એ બાપુનો તમને આદેશ છે મારો.
રિપોર્ટર ઉમેશ આચાર્ય, ભુજ.